જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે વહેલા વહેલા ઉઠી ગયા, કંઈ કામ તો છે નહીં, ઘરના ગયા ખેતરમાં અને આપણે ઘરે છે. અને આજે આપણે કામ કરવાનું છે કે કેટલાય ટાઈમથી છે ને આપણે આ ફોટો ફ્રેમો બનાવડાવેલી હતી, કેટલાય ટાઈમથી પડી હતી ફોટો ફ્રેમ, પણ કંઈ લગાવવાનું સેટ નહોતો થતો. અહીંયા છે ને ખીલી મારવામાં એવું કે ખીલી નથી મારવી એવું હતું, તો એના માટે આ ઉકલાવી દીધા. આ એક એક લગાવી દીધો છે, એક ઉક મારી દીધો છે, કહેતો કે ચોંટી જશે, નહીં પડે. ફેવિક્વિક બી એણે જોડે આપી છે કે સેટ થઈ જશે, તો લગાવી લઈએ અહીંયા ફોટો ફ્રેમ બંને, પછી બતાવું તમને. બંને ફોટો ફ્રેમ લગાવી દીધી આપણે, જોઈ લો, આ બંને ફોટો ફ્રેમ આપણે લગાવી દીધી. કેટલાય ટાઈમથી લગાવી હતી, પણ ખીલી મારવાનું કંઈ સેટ નહોતું થતું, પણ ઉકલાઈને ઉકથી લગાવી દીધી બંને ફોટો ફ્રેમ. અને એમાં એવું છે કે આ બંને વ્યક્તિ, આ બંને આપણા માટે કે આપણી જિંદગીમાં ખાસ હતા, આપણને બહુ બધું હતું, એ લોકો પ્રત્યે બહુ લાગણી હતી. પણ એવું છે કે આ બંને વ્યક્તિ નથી, દુનિયા છોડીને જતા રહે એવું કહીએ ને તો ખરું છે. એમાં આ છે, આ મારા કાકી છે, મારા કાકી થાય, આ મારા કાકી થાય. અને આ છે ને મારી જીજાજી છે, એમનો એક વર્ષ થવા આવ્યો એક્સપાયર્ડ થઈ, એક વર્ષ જેવું થવા એક્સપાયર્ડ થઈ. અને આમને 5-6 વર્ષ જેવું થઈ ગયું. અમારા કાકી છે અને અમારા જીજાજી છે. અને બંને વ્યક્તિ એવા છે કે ઘરેથી બહુ વધારે બીમાર નહીં, નોર્મલી થોડા થોડા જ બીમાર હતા. નોર્મલી એમ કે કહેવાય ને એવું તાવ, વોમિટિંગ એવું જ હતું. અને બંને સાવ સાજા સમ દવાખાને ગયા, એડમિટ થયા અને એક્સપાયર થઈ ગયા. કે એમનો ઘરેથી સાજા સમ ગયા અને દવાખાનાથી પછી પાછા ના આવ્યા એવું કહીએ ને તો એ ખરું. બંને વ્યક્તિ સાવ પેલી બીમારી, સાવ ઓછી બીમારીમાં જ જતા રહ્યા. અને હવે બીજું તો શું, ભગવાનને ગમ્યું ખરું, આપણે તો શું કરી શકીએ હવે, બીજું તો શું થાય, જેના પર વીતે એને ખબર પડે. અમારા કાકી છે અને આ મારા જીજાજી થાય, મારા ફઈની છોકરીના હસબન્ડ થાય, અમારા ફઈની છોકરીના હસબન્ડ થાય. ઘણી જગ્યાએ તમે જોયા હશે, મારા જોડે જ હતા હોતા ઘણીવાર, ખાસ ભાઈબંધ જેવા હતા. જીજાજી તો ખરા, પણ સાથે ભાઈબંધ જેવા હતા ખાસ. તો એ થોડો દિવસ જ બીમાર રહેલા. અને આ બી તો આમને તો કંઈક બીમાર થયા અને એડમિટ કર્યા, એક જ દિવસમાં બિચારા એક્સપાયર થઈ ગયા. અને અમારા જીજાજી છે. તો બંનેની ફોટો ફ્રેમ લગાવી દીધી. અને આ ફોટા બનાવેલા નથી, આ બી અમારે સેલ્ફી પાડેલી હતી, સેલ્ફી ફોટો પાડેલો હતો ને એમાંથી મેં બનાવડાવ્યો. અને આ તો ફોટો હતો જ, આ સેલ્ફી ફોટો હતો, એટલે પછી બીજો મેં બનાવડાવ્યો કોઈક જોડે. અને આ ફોટો નેચરલ છે.
ચલો મળીએ. તો ગાઈસ, આજે છે ને વરસાદ ચાલુ છે, તો એના લીધે આ બિચારા જનાવર આવ્યા છે. આ કાબર ને એક અહીંયા પેલું બુલબુલ ને બધા બહુ બધા જનાવર છે. તો એમને છે ને કંઈક રોટલો નાખી દઈએ તો ખાઈશું, કે આજે વરસાદ ચાલુ છે તો એમને બિચારાને ચાલુ વરસાદમાં ચણવા માટે નાખીએ જ છે આપણે દરરોજ. પાછળ નાખેલું છે પણ પલળી ગયું છે. તાવા ઉપર બી થોડું નાખેલું છે અને અહીંયા બી પલળી ગયું છે, તો બિચારા ખાઈ કે એવું નહીં રહ્યું હોય મારા ખ્યાલથી. તો એટલા માટે અહીંયા નાખી દઈએ એટલા માથે, તો ખાય બિચારા સવાર સવારમાં. નાખી દીધું રોટલા પર, તો આવશે અને આવીને ખાશે. ખાવા માટે બિચારું ભૂખ્યું લાગે છે, કેમ કે આપણે આટલા નજીક જઈએ ને તો ના જ ઊભું રહે, જતું જ રહે, ઉડી જ જાય. પણ છતાં પણ સાવ નજીકથી છીએ ને તોય એ ખાય જ છે. ભૂખા થયા લાગે છે બિચારા. ચાલુ વરસાદ હોય એટલે બધા નાખે, પણ વરસાદ પડે તો બધું પલળી જાય, તો ખાઈ નાખે, શું કઈ રીતે ખાય? ઉપર જતો રહ્યો લાઈન. તો ગાઈસ, ઘરે જમવાનું બને છે આજ તો મોડા મોડા, અને કુવે કામ છે કંઈક, તો બોલાયા છે કુવે. ફોન આવ્યો તો ભાઈનો, કાકાને ત્યાં બોલાયા, કંઈક લખવાનું કંઈક એવું છે. અને આપણે બેન બી આજ આવે છે, તો આજે આપણે અમદાવાદ જવાનું છે પાછું રિટર્ન, તો અમદાવાદ જવાનું છે. તો બેન આવે છે, તો હવે રક્ષાબંધનના થોડા જ દિવસ છે, તો કીધું આવે તો રાખડી બાંધે, તો પછી ફરી આપણે આખો દિવસ આવવાનું ના થાય. તો એ આવે છે રાખડી બાંધવા માટે. ચલો કૂવા પર જઈએ. શું કામ છે કૂવા પર? ગાડી આવી છે, કંઈક કામ છે મારા ખ્યાલથી. કંઈક તલાટી સાહેબની ગાડી આવી છે, મારું કામ છે એવું કંઈક છે. તો ગાઈસ, આપણે બેન આવી ગઈ, ઘરે આવી ગઈ હતી, તો એને રાખડી બાંધી દીધી છે. અને આપણે હવે આજે અમદાવાદ જવાનું છે, તો હવે પછી રક્ષાબંધન ઉપર તો કંઈ આવશું નહીં, અમદાવાદ જવાનું છે. તો હવે થોડો ટાઈમ તો હવે આવવાનું નહીં થાય. એ આવી ગઈ તો પછી રાખડી બાંધી દીધી છે, તો હવે રક્ષાબંધન પર નહીં આવીએ, નકર આમ તો આવો. તો બેન આવી, મમ્મી ફોન કર્યો હતો કે આય, તો પછી મારે જવાનું હતું, તો એ આવી ગઈ. પછી હમણાં 3-4 વાગે જેવું નીકળવું છે અમદાવાદ, જઈએ અમદાવાદ પાછા નોકરી. નોકરી આપણે એટલા માટે છોડી હતી કે આપણે બીજી જગ્યાએ જોબ ચાલુ કરવાની છે, બીજી જગ્યાએ સેટ કર્યું છે, ત્યાંથી છોડીને બીજી જગ્યાએ થઈ હવે ત્યાં નોકરી કરશું. ચલો, જય માતાજી.
તો ગાઈસ, ફાઇનલી આપણે અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. આપણે આજે અમદાવાદ જવાનું છે. પપ્પા મૂકવા આવ્યા હતા, મૂકીને એમને કીધું કે તમારે લેટ થતું હોય તો તમે જાઓ. એમને ઘરે ભેંસો ને બીજું દોવાનું હોય તો લેટ થાય, એટલા માટે એમને હેડાડ્યા ને આપણે અહીંયા ઊભા છીએ રાહ જોઈને. ગામમાં સ્ટેશને બસ આવે છે, હમણાં બસની રાહ જોઈને ઊભા છીએ. બસ આવે એટલે અહીંયાથી ડાયરેક્ટ અમદાવાદ છે બસ. બસમાં આપણે નીકળીએ અમદાવાદ. તો હવે ચલો, હવે અમદાવાદ જઈને મળશું. હવે અમદાવાદ જઈએ. બહુ ઘરે રહી લીધું અઠવાડિયું, નવા જઈએ.
તો ગાઈસ, આપણે બસમાં આવતા હતા તો અહીંયા બસ હોલ્ડ કરી છે હોટલે.
સુરત જાય છે બસ, સુરતની બસ છે, સુરત જાય છે. તો એટલા માટે અહીંયા હોલ્ડ કરી, તો રવિવારે અહીંયા ઊભી રહેશે, પછી નીકળશે. મારા ખ્યાલથી લેટ થઈ જશે, ત્યાં ખાસી વાર કરશે એવી. તો લગભગ 9:30 જો એક જશે. જોઈએ કેટલું લાંબુ છે.
આપણે છે ને ગામડેથી અમદાવાદ આવી ગયા ફાઇનલી. આવતા બહુ લેટ થઈ ગયું. આયા પછી આવીને આવીને ખાવાનું હતું, ખાધું ને બધું, બહુ બધી વાર થઈ ગઈ. તો એટલા માટે વિડીયો બનાવ્યો. ફાઇનલી આપણે હવે પાછા આવી ગયા અમદાવાદ. હવે અહીંથી વિડીયો આવશે બધા. કાલથી નોકરી ચાલુ કરવાની છે બીજી જગ્યાએ. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી.